ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણી બારીના બગીચાની અંદરથી જે છોડ ખીલી રહ્યા છે તે બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાનું દ્રશ્ય છે. સરસ મજાના છોડ ખીલી રહ્યા છે મિત્રો. તેમજ છોડની સાથે સરસ એવા સરસ સરસ ફૂલ પણ આવી ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે. તમે જોઈ રહ્યા છો, તેના માટે જે આપણે મટીરિયલ લીધું છે, સરસ મજાના આજે આપણે ગરમ ગરમ મેથીના થેપલા બનાવવાના છે, સાથે બટેકાની સૂકી ભાજી પણ બનાવવાની છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ આજની રેસીપી જોવા માટે. તેના માટે આપણે સરસ મજાની કૂણી ભાજી લીધેલી છે, એટલે કે મેથી લીધેલી છે, તમે જોઈ રહ્યા છો. તેમજ એક દૂધી પણ લીધેલી છે. તેમજ અંદર જે જે નાખશું એ પછીથી હું તમને બતાવીશ મિત્રો. ચાલો તો હવે આપણે સૌપ્રથમ સરસ રીતે મેથીને બીટી લઈએ અને દૂધીને પણ સમારી લઈએ, ત્યાર પછી આગળ બનાવવાનું ચાલુ કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના મેથીના થેપલા બનાવવાના છે. તેનું મટીરિયલ તૈયાર કરી લીધું છે મિત્રો. સૌપ્રથમ આપણે મેથીને બીટીને 3થી 4 પાણીથી સાફ કરી લીધેલી છે મિત્રો. ત્યાર પછી આપણે દૂધીને પણ છીણીને તૈયાર કરી લીધેલી છે. તેની અંદર ઉમેરવા માટે સરસ મજાની મરચાં અને આદુની પેસ્ટ પણ તૈયાર કરેલી છે મિત્રો. તેમજ તેની અંદર ઉમેરવા માટે તલ પણ લીધેલા છે અને ચણાનો બેસન પણ એક વાટકી લીધેલો છે મિત્રો. તો ચાલો હવે હું તમને સરસ રીતે જે આપણે લોટને બાંધીને તૈયાર કરીશું તે બતાવીશ મિત્રો, તમે જોઈજો. સૌપ્રથમ આપણે મેથીની અંદર જે છીણીને તૈયાર કરેલી હતી દૂધી તે ઉમેરી દીધી છે મિત્રો. ત્યાર પછી એક વાટકી ચણાનો બેસન પણ ઉમેર્યો છે. ત્યાર પછી બાજરીનો લોટ પણ અડધી વાટકી ઉમેરેલો છે. ત્યાર પછી એક મુઠ્ઠી તલ પણ આપણે ઉમેરી રહ્યા છીએ. તેમજ તેની અંદર આપણે ઘઉંનો લોટ પણ થોડોક નાખી દઈશું મિત્રો, જરૂરિયાત પ્રમાણે. ત્યાર પછી તીખું મરચું થોડુંક અંદર ઉમેરશું, થોડીક હળદર, ધાણા જીરું, તેમજ આપણે મરચાં અને આદુની જે પેસ્ટ તૈયાર કરેલી છે તે પણ ઉમેરી રહ્યા છીએ મિત્રો. ત્યાર પછી જરૂરિયાત પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ત્યાર પછી આખો અજમો પણ અંદર આપણે ચોળીને ઉમેરશું મિત્રો. થોડી ખાંડ પણ નાખવાની છે મિત્રો. ચાલો તો હવે એને સરસ રીતે આપણે બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ રીતે આપણે હવે લોટ પણ બંધાઈ ગયો છે, થેપલા પણ આપણે વણી લીધા છે. હવે તેને સરસ રીતે તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, આજે આપણે સરસ મજાના જે થેપલા બનાવવાના છે. તમે થેપલા શેની સાથે ખાઓ છો મિત્રો તે મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. ઘણા લોકો બટેકાની સૂકી ભાજી સાથે ખાતા હોય છે, ઘણા લોકો દહીં સાથે ખાતા હોય છે, ઘણા લોકો ગળા દૂધ સાથે ખાતા હોય, ઘણા લોકો ચા સાથે ખાતા હોય, ઘણા લોકો ચટણી સાથે ખાતા હોય, પણ આપણે તો આજે ગળા દૂધ સાથે ખાવાના છે મિત્રો. ચાલો તો આપણે આજે સરસ મજાના તમે જોઈ રહ્યા છો થેપલા જે તળાઈને તૈયાર થઈ રહ્યા છે.
ચાલો મિત્રો, તો હવે આપણે બીજા પણ આ રીતે થેપલા તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે હવે આ રીતે સરસ મજાના દરેક થેપલા તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે તેને ગળા દૂધ સાથે સર્વ કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા થેપલા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે આપણે જમવા માટે બેસી જઈએ મિત્રો. આજે આપણે થેપલાને ગળા દૂધની સાથે સર્વ કરવાના છે મિત્રો. ઘણા લોકો અલગ અલગ રીતે જમતા હોય છે. આપણે દૂધ સાથે અને મરચાં અને આદુની જે પેસ્ટ તૈયાર કરેલી છે તેની સાથે આપણે સર્વ કરવાના છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તમને પણ મોઢામાં પાણી આવી ગયું હશે, તમે પણ જમવા માટે પધારો મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, ખાઈ લઈએ, સર્વ કરી લઈએ. જો મિત્રો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવી નવી નવી રેસીપી બતાવી શકું મિત્રો. હા મિત્રો, ચોક્કસ. હવે તમે આપણે બીજી વખત પણ ક્યારેક થેપલા આ રીતે બનાવીને બટેકાની ભાજી સાથે પણ બનાવશું મિત્રો. તમે કાયમ રેસીપી જોતા રહેજો. ચાલો તો હવે આપણે જમી લઈએ. બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.